નમસ્કાર મિત્રો, આજે આપણે જવાહર નવોદયની અંદર પ્રકરણ નંબર 1 સંખ્યા અને સંખ્યા પદ્ધતિની અંદર આપણે આજે પ્રથમ મુદ્દો જોઈ રહ્યા છીએ કે સંખ્યામાં અંકની સ્થાન કિંમત, એટલે કે સંખ્યામાં અંકની સ્થાન કિંમતનું શું મહત્ત્વ છે તેનો આજે આપણે સંપૂર્ણ અભ્યાસ કરીશું. તો મિત્રો, સંખ્યામાં અંકની સ્થાન કિંમતની અંદર આપણે જોઈએ તો કોઈપણ સંખ્યામાં પ્રત્યેક અંકની સ્થાન કિંમત તે સંખ્યા તે અંકના એકમ, દશક, સો એટલે કે શતક વગેરે સ્થાન પરથી નક્કી થાય છે. દાખલા તરીકે આપણે અહીંયા ઉદાહરણ એક આપ્યું છે, એના પરથી તમને વિસ્તૃત માહિતી મળી જશે કે 734 સંખ્યામાં 3 અંકવાળી સંખ્યા છે. કેટલા અંકવાળી છે? 3 અંકવાળી સંખ્યા. તો એની આપણે સ્થાન નક્કી કરવું હોય તો આપણે જમણી બાજુથી, એટલે કે 4 બાજુથી 7 બાજુ તરફ, એટલે કે જમણી બાજુથી ડાબી બાજુ તરફ ખસતા અનુક્રમે 4, 3 અને 7 અંક છે. 4, 3 અને 7 અંક છે, એટલે કે 4 અંક એકમનો અંક છે. 4 અંક એ એકમનો અંક છે. એ જ રીતે 3 અંક એ દશકનો અંક છે, એટલે કે બીજા સ્થાન ઉપર છે, એટલે દશકનો અંક છે. એ જ રીતે 7 અંક એ શતકનો, એટલે કે એને બીજા શબ્દોમાં આપણે કહીએ તો 100નો અંક છે. તો આ રીતે સંખ્યા આપણને કેટલી મળે છે? 734. તો આ સંખ્યાનું સ્થાન નક્કી થાય છે એકમ, દશક, 100, એ રીતે 1000, 10,000 આપણે આગળ જોઈશું તો આ બધી સંખ્યાઓનું સ્થાન કિંમત આપણને સમજણ પડશે. તો મિત્રો, ઉદાહરણમાં 734 સંખ્યા છે. ઉદાહરણની અંદર 734 સંખ્યા છે. તો એકમના સ્થાને આવેલા અંક 4ની સ્થાન કિંમત, એટલે કે એકમના સ્થાને આવેલા અંકની 4ની સ્થાન કિંમત, તો આપણે 4 ગુણ્યા 1 કરીએ, એટલે કે એકમ હોય એટલે 1 વડે ગુણવાના, તો એની સંખ્યા મળશે 4 છે. એની સ્થાન કિંમત કેટલી મળશે? 4. એટલે દશકના સ્થાને આવેલા ત્રણ અંકની સ્થાન કિંમત, એટલે કે દશકના સ્થાને આવેલા ત્રણ અંકની સ્થાન કિંમત. તો આપણને એની સ્થાન કિંમતને 3 ગુણ્યા 10, એટલે દશક એટલે 10 વડે ગુણીએ તો આપણને એની સ્થાન કિંમત, ત્રણની સ્થાન કિંમત 30 મળશે. કેટલી મળશે? 30. એ રીતે શતક, શતક એટલે તેનો બીજો શબ્દ છે 100. તો 100ના સ્થાને આવેલા અંક કે જે 7 છે. કેટલા છે અહીંયા? 7 છે. તો 7ની સ્થાન કિંમત, તો 7ના આપણે 100 એટલે કે શતક એટલે 100 વડે ગુણીએ તો એની સ્થાન કિંમત આપણને મળશે 700. તો આ રીતે આમ સંખ્યા બધી ભેગી કરીએ દરેક સ્થાન કિંમતની, તો 734 બરાબર 7 ગુણ્યા 100 વડે ગુણીએ તો એની સ્થાન કિંમત મળે 700. એ જ રીતે 3 ગુણ્યા 10, દશકની સ્થાનની અંદર સંખ્યા છે 3, તો 3ને 10 વડે ગુણીએ તો આપણને એની સંખ્યા મળશે, સ્થાન કિંમત મળશે 30. એ જ રીતે એકમની સ્થાનમાં 4 છે, તો 4 ગુણ્યા 1 વડે ગુણીએ તો 4ની સ્થાન કિંમત મળશે 4. તો આપણે આ રીતે એનો સરવાળો કરીએ તો 0 0 4, તો 4 મળી ગયા. દશકની અંદર 0ની અંદર 3 અને 100ની અંદર 7, સરવાળો કરીએ તો 734 સંખ્યા મળે. કેટલી સંખ્યા મળે? 734. તો આ રીતે આપણે કોઈ પણ સંખ્યાની સ્થાન કિંમત નક્કી કરી શકીએ છીએ મિત્રો. તો આપણે 734ની સ્થાન કિંમત જોઈ, તો એ રીતે મોટી સંખ્યા હોય તો એની સ્થાન કિંમત કેવી રીતના નક્કી થાય એ આપણે અહીંયા જોઈએ. દાખલા તરીકે નવમો અંક, તો આની અંદર નવમો અંક જોઈએ તો 1 2 3 4 5 6 7 8 9, તો આ 5, 5 એ નવમો અંક હોય તો એને આપણે 10 કરોડ કહીએ. કેટલા કહીએ? 10 કરોડ. તો એ રીતે આઠમો ક્રમ, તો 5ના પહેલા આઠમો ક્રમ આવે સંખ્યા 7, એટલે કે એ બનશે એની સ્થાન કિંમત કરોડોમાં. તો આપણે 7ને આપણે 7 કરોડ કહી શકીએ. તો એ રીતે સાતમો અંક, તો સાતમો અંક આપણે જોઈએ તો અહીંયા 6 છે, તો એને 10 લાખમાં દર્શાવવામાં આવે છે, એટલે કે 6ની સ્થાન કિંમત કેટલી થશે? 60 લાખ. કેટલી થશે મિત્રો? 60 લાખ. એ રીતે છઠ્ઠો ક્રમ, તો છઠ્ઠા ક્રમની સંખ્યા 4 છે, તો એની સ્થાન આપણે લાખમાં દર્શાવવામાં આવે છે, એટલે કે 4ની સ્થાન કિંમત 4 લાખ થાય. તો એ રીતે પાંચમો અંક, તો અહીંયા પાંચમો અંકની અંદર 2 આપેલી છે, પાંચમા અંકની અંદર 2, જેને આપણે 10,000 કહેવામાં આવે છે. એનો બીજો શબ્દ છે 10 સહસ્ત્રાંશ. એ રીતે ચોથો અંક, તો અહીંયા ચોથા અંકની સ્થાનમાં 3 આપેલા છે, તો ચોથા અંકની સ્થાનમાં 3 આપ્યા હોય તો ચોથો અંક જે ખરો એ 1000 દર્શાવવામાં આવે છે, તો એને આપણે 3000 સ્થાન કિંમત થાય, 3ની સ્થાન કિંમત. એ રીતે ત્રીજો અંક, તો ત્રીજો અંક અહીંયા શું આપ્યો છે મિત્રો? 2 આપ્યો છે, તો 2 એ ત્રીજો અંક એ 100મો સ્થાન દર્શાવે છે, એટલે કે એને આપણે બેની સ્થાન કિંમત જોઈએ તો 200 થાય. એટલે બીજો અંક આપ્યો છે દશક. તો બીજો અંક દશકની અંદર આપણે જોઈએ તો અહીંયા 5 આપ્યા છે. કેટલા આપ્યા છે? 5. તો 5ની સ્થાન કિંમત આપણે દશકમાં જોઈએ તો કેટલી થાય? 50 થાય. એ તે પહેલો અંક એટલે કે એકમનો અંક, અહીંયા એકમનો અંક 1 આપ્યો છે, તો એકની સ્થાન કિંમત આપણે જોઈ આગળ કે 1 થાય. કેટલી થાય? 1. તો ઉતરતો ક્રમ અને ચડતો ક્રમ, તો મોટી સંખ્યામાંથી નીચેની સંખ્યા એટલે કે નાની સંખ્યા પર આવીએ એ ઉતરતો ક્રમ છે. અને અહીંયા જો પહેલા અંકથી તે નવમા અંક સુધી જઈએ તો એ ચડતો ક્રમ છે. આના ઉપર 10મો અંક આવે, 11મો અંક આવે, પણ આપણા અભ્યાસક્રમ મુજબ આટલું સીમિત છે. તો મિત્રો, આપણે સ્થાન કિંમત વિશે જાણીએ. હવે આપણે સ્થાન કિંમતનો તફાવત શું હોય એ આપણે જાણીએ, કે જેના પરથી નવોદયની અંદર ઘણા બધા દાખલા પૂછાશે અને કન્ફ્યુઝન કરે તેવા હોય છે. તો અહીંયા સ્થાન કિંમતનો તફાવતની અંદર એક સંખ્યા આપી છે કે જેની અંદર 84,352. શું કીધું છે? 84,352, કે જેમાં 4 અને 5ની સ્થાન કિંમત પરથી તફાવત. તો 4 અને 5ની સ્થાન કિંમતનો આપણને તફાવત શોધવાનો કીધો છે. તો મિત્રો, તો આપણે અહીંયા જોઈએ તો 4ની સ્થાન કિંમત, તો આ 4 આપ્યા તો 4ની સ્થાન કિંમત કેટલી થાય મિત્રો? 4000 થાય. કેટલી થાય? 4000. એ જ રીતે અહીંયા તમને 5ની સ્થાન કિંમત કીધી છે, તો અહીંયા 5 હોય તો 5ની સ્થાન કિંમત આપણે જોઈએ તો એકમ દશક, દશક એટલે કે 50 થાય. 5ની સ્થાન કિંમત કેટલી થાય? 50 થાય. તો 4ની સ્થાન કિંમત 4000 અને 5ની સ્થાન કિંમત 50. હવે આપણે શું કરવાનું? સંખ્યાનો તફાવત નહીં કીધો, આપણને એમ કીધું છે મિત્રો સ્થાન કિંમતનો તફાવત શોધો. તો 4ની સ્થાન કિંમતનો તફાવત કેટલો આવ્યો મિત્રો? 4000. કેટલો આવ્યો? 4000. જો તમને કોઈ પણ દાખલાની અંદર તફાવત કહેવામાં આવે તો આપણે એ બે સંખ્યાની શું કરી દેવાની? બાદબાકી કરવાની. પણ બાદબાકી કેવી રીતના થાય મિત્રો? મોટી સંખ્યામાંથી નાની સંખ્યા બાદ થાય. તો આપણે 4ની સ્થાન કિંમત મોટી સંખ્યા છે કે જે 4000 છે, અને 5ની સ્થાન કિંમત કેટલી છે મિત્રો? 50. એટલે કે નાની સંખ્યા કેટલી છે? 50. તો આપણે મોટી સંખ્યામાંથી નાની સંખ્યા બાદ કરીએ, એટલે કે 4000માંથી 50 બાદ કરીએ તો આપણે કેટલા મળે એ આપણે જોઈએ તો 0. હવે 0માંથી 5 ના જાય તો આપણે દસકો લેવો પડે, તો બાજુમાં 0 છે, તો અહીંયા આપણે 4ના ઉપર દસકો લઈએ એટલે 3 આવશે, અહીંયા 10, એટલે કે આના પરથી દસકો લઈએ એટલે અહીંયા 10 અને અહીંયા આવશે 9. તો 10માંથી 5 જાય તો 5, 9માંથી 0 એટલે કે 9 અને 3ના 3. એટલે કે આપણે 4000માંથી 50 બાદ કરીએ તો એનો તફાવત કેટલો આવ્યો મિત્રો? 3950. તો આ રીતે કોઈ પણ સંખ્યા હોય અને આપણને કીધું હોય સ્થાન કિંમતનો તફાવત શોધો, તો આપણે આ રીતે શોધી શકીએ મિત્રો.